તો જુઓ મિત્રો, આ માટેલિયો ધરો ક્યારેય સુકાતો નથી.
Jay shree Krishna, Jay mataji બધાયને. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે નીકળી ગયા છે માટેલ. માટેલ જઈને તમને કરાવું ખોડિયાર માના દર્શન. આજે માટેલનો ગેટ આવી ગયો છે. અહીંથી matel dham સાત કિલોમીટર છે. હવે જો આપણે માટેલના રસ્તા ઉપર પહોંચી ગયા છે અને અહીંથી હવે માટેલ સાત કિલોમીટર થાય છે. હમણાં તો માટેલ આવી જાય. અહીંયા લાદીના કારખાના વધારે કે નહીં?
હે
લાદીના કારખાના બહુ વધારે કે નહીં? જો આ બધી સફેદ માટી કા અહીંયા.
હા, લાદી અહીંથી મોરબી હાવ નજીક જ થાય, વીસ પંદર વીસ વીસ જેવું થતું છે, એટલે લાદીના કારખાના તો હોય જ ને અહીંયા. જો બધો ઇન્ડસ્ટ્રીઝ એરિયો, બધાય લાદીના કારખાના. કેમ સિરામિક.
હમ
આ પણ ટાઇલ્સનું કારખાનું મોટું, બહુ મોટું કારખાનું છે લાદીનું.
અહીંથી આ બધી કારખાનેથી લઈ જાય ડાયરેક્ટ તો સસ્તું પડે કે દુકાનેથી લઈને કઈ ફેર પડે?
થોડોક સસ્તું પડે ને, જાજુ એક જ લેવું હોય તો સસ્તું પડે, નકર કાંઈ સસ્તું ન પડે. અહીં પણ જો કેટલા લાદીના કારખાના છે, બધાય લાદીના કારખાના.
આ રિટેલમાં એમ નહીં, રિટેલમાં ન આપે.
રિટેલમાં એ તો જાજુ લેવું હોય તો ફેર પડે, નકર કાંઈ ફેર ન પડે.
આ મોરબી જિલ્લામાં આવી જાય માટે
તે મોરબી જિલ્લામાં જ આવે ને. મોરબી તો અહીંથી કેટલું કહું તો ખરા વીસ કિલોમીટરની આસપાસ થતું હોય તો પછી એમાં જ આવી જાય ને. જો આ પણ લાદીનું જ કારખાનું,
ગ્રેનાઇટ
ગ્રેનાઇટ સિરામિક. આ રોડ ઉપર બધા લાદીના જ કારખાના છે. કેમ?
બધી બધી ધોળી ધોળી નકરી ધૂળ જ ઉડે છે. ધૂળે આપણા જેવી ની લાલ માટી કા
હમ હમ કેવડા કેવડા કારખાના લાદીના નહીં?
બહુ મોટા. એટલે પછી બધા એમ કે કે ત્યાં મોરબી ની લાદી સસ્તી મળે, સસ્તી જ મળે ને.
આપણે બે વાર તો અહીંયા મોટરસાયકલ લઈને આવી ગયા હતા. કેમ?
હા હો, બે વાર મોટરસાયકલ લઈને આપણા ઘોઘાવદર થી કેટલું થતું છે.
ખોખાવદર થાય એકસો ને ત્રીસ કિલોમીટર જેવું થાય.
ઓહો, બે વાર તો મોટરસાયકલ લઈને
બે વાર મોટરસાયકલ લઈને, હાજી ફેરા ગાડી છે, નકર નકર તો મોટરસાયકલ લઈને જવાનું હોય નહીં
આજે ફેંકતે ગાડી. હમ આપણે પણ કેટલો રૂટ ખેલી લઈ
તો.
મોટરસાયકલ લઈને ઠેઠ આમ સત્તાધાર ને ઓલા સાળંગપુર ને ન્યા ઠેઠ બધે જઈ આવી.
હમ સાળંગપુર તો હોત થાય.
તો જો હવે માટેલ ગામ પહોંચી ગયા અને આ માટેલ આવી ગયું. હવે જવું છે ખોડિયાર મંદિરે.
જો આ માટેલ ગામ નહીં.
હમ
હાલો ફાઇનલી આપણે પહોંચી ગયા હે હવે માટેલ. હે માટેલની બજાર. આ ગેટ ખોડિયાલમાંનો, આ ગેટ આવી ગયો.
હાલ શું લેવું છે?
શું
શ્રીફળ લેવું છે?
શ્રીફળ ન જોતું, ખાલી છે ને આ રેવડીની ને એની કોઠી આપો. ના
હાલ જે જોતી હોય લઈ લે. બીજી કઈ? તો આપણે હવે પ્રસાદી લઈ લીધી અને મંદિરની અંદર પહોંચી ગયા છે. જો આ રીતનું કંઈક મંદિર છે ખોડિયાલમાંનું. તો આ પહોંચી ગયા ખોડિયાલમાંના મંદિર. ઘણું પબ્લિક છે આજે. જો આ રીતના લાઈનમાં દર્શન કરવાના હોય ખોડિયારમાંના. જો આ રીતનું મંદિર છે ખોડિયારમાંનું અને આ પ્રસાદી છે બાજુમાં, લાપસી ને મમરી ને એવું બધું છે પ્રસાદીમાં. દર્શન કરીને પછી આ બાજુથી અહીંથી બહાર નીકળી જવાનું. જો હવે કરી લીધા આપણે દર્શન. ત્રિશૂળ છે અહીંયા. જો હવે આપણે નીકળી ગયા છીએ બહાર બજારમાં. તો અહીંયા આપણે માટેલિયા ધરાએ પહોંચી ગયા છીએ અને અહીંયા માટેલિયો ધરો કહેવાય આને. આ ધરો એટલે એક નાનું અમથું તળાવ કહેવાય. આ ધરાને પવિત્ર માનવામાં આવે છે. તો જુઓ મિત્રો, આ માટેલિયો ધરો ક્યારેય સુકાતો નથી. તો આ ધરાનું પાણી એટલું શુદ્ધ છે કે તેને ગાળ્યા વિના જ પીવામાં આવે છે. તો આ ધરાની નીચે ખોડિયાલમાંનું સોનાનું મંદિર છે એવું કહેવામાં આવે છે. તો આ ધરામાં પાણી ક્યારેય ખૂટતું નથી, એટલે આની નીચે મંદિર છે કે નહીં એ કોઈને ખબર નથી. તો ઘણા વર્ષો પહેલાં એક રાજાએ પ્રયાસ કર્યો હતો, આ માટેલિયો ધરો છે તેનું પાણી ખેંચી જોવાનો પ્રયાસ કર્યો હતો. માતાજીના કોપના કારણે તો આ રાજાને કામ અધૂરું રાખવું પડ્યું હતું અને માતાજીનો પરચો માનવો પડ્યો હતો. તો ગમે એવો દુષ્કાળ પડે તો પણ આ ધરામાં પાણી સુકાતું નથી. આ લેવું લાલ.
આમાં ફૂલ તો નથી. આમાં.
ગમે હે.
લઈ લીધું? શાંતિ હવે.
રમકડાનું ક્યાં દાઈશ કાઢે છે જ્યાં જાય ત્યાંથી, પણ રમતી તો નથી એ કઈ કે નહીં.
હાલો, પંછી માટે લઈ લીધું રેકેટ.
માટેલથી હવે નીકળી ગયા અને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.